ભુજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સામાન્ય સભા મળી હતી. આજેમાં આવક ખર્ચના હિસાબો રજૂ કરીને સભામાં બહાલી આપવામાં આવી હતી. સભાના પ્રારંભમાં ગત મિનિટ્સનું વાંચન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઓગસ્ટ મહિનાથી આજ દિન સુધીના આવક ખર્ચના હિસાબોની વિગતવાર રજૂઆત કરવામાં આવી હતી. મુખ્ય મુદ્દા તરીકે વાઇસ ચેરમેનની નિમણૂક પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત સભામાં બજાર સમિતિના મૈનિક આર્ટમાં સુધારા વધારા, સમિતિ વેબ બ્રિજ સુધારણા, ગેસ્ટ હાઉસ ભાડે ચલાવવાની પ્રક્રિયા, પાણીના વહેણ માટેના ઉપાય તેમજ સુરત જતા રોડ ઉપર આવેલી દુકાનો ભાડે આપવાના મુદ્દાઓ ઉપર પણ ચર્ચા હાથ ધરાઈ હતી. એપીએમસીના ચેરમેન શંભુભાઈ જરૂરે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે સભામાં લેવામાં આવેલા નિર્ણયો બજાર સમિતિના સર્વાંગી વિકાસ અને સુવિધા વિસ્તરણ માટે મહત્વપૂર્ણ રહેશે.
મારું નામ શંભુભાઈ લખુભાઈ ઝરુ. પેલી તો ચેરમેનની વરણી થયા પછી પહેલી મિટિંગમાં, એના નેક્સ્ટ મિટિંગમાં વાઇસ ચેરમેનની વરણી હોય. એ આજે વાઇસ ચેરમેનની વરણી કરવાની છે અને રૂટિન મુજબ હિસાબ કિતાબનું જ રેગ્યુલર મુજબ રૂટિન મુજબની મિટિંગ છે. કે નિયમ અનુસાર બે બેથી ત્રણ મહિને મિટિંગ બોલાવવાની હોય છે. હિસાબ કિતાબ હોય, કોઈ રૂટિન કામ હોય અને વાઇસ ચેરમેનની વરણી છે. એટલે મેન તો મુદ્દો એ જ છે આજે કે નેક્સ્ટ મિટિંગમાં વાઇસ ચેરમેનની વરણી કરવાની હોય છે, તે આજે એની વરણી છે. બસ નિયમ આપણે જેમ તેમ જે રીતે સારી રીતે વહીવટ હાલે, સુશાસન ને વ્યવસ્થિત ચાલે એ હિસાબે ચલાવવાનું છે. એજન્ડા એજન્ડા તો છે, આજથી એક બધા વાર્ષિક હિસાબ છે, તેની એની કોપી તમારી સાથે છે જ. વિશેષતા કાંઈ નથી, વાઇસ ચેરમેન સિવાય કાંઈ નથી આજે વિશેષતા.